આજે આપણે બનાવશું કાઠિયાવાડી અડદની દાળ. તેના માટે ત્રણ પાણીથી ધોઈને રાખી છે દાળ. ગેસ શરૂ કરશું, દાળ મૂકી દઈશું, એમાં પાણી નાખ્યું છે, આદુ લસણની પેસ્ટ નાખી છે અધકસરી, હળદર નાખશું એક ચમચી, મીઠું નાખવાનું છે એક ચમચી, તેલ નાખવાનું છે એક ચમચો, મિક્સ કરી દેવાનું છે. ઢાંકણું ઢાંકી દેવાનું છે. 5થી 6 સીટી વગાડવાની છે. ગેસ ધીમો રાખીને તો એકદમ પાકી જાય. જીરું લીધું છે વઘાર માટે, લસણ લીધું છે અને લસણની ચટણી, ધાણા જીરું, હળદર, ટમેટાં, કોથમરી, લીલા મરચાં. બફાઈ ગઈ છે દાળ, તમે જોઈ શકો છો. ગેસ શરૂ કરશો વઘાર માટે. તપેલી મૂકશું, તેલ નાખશું, તેલ ગરમ થવા દેવાનું છે. પછી જીરું આખું નથી નાખવાનું, આપણે અધકસરું ખાંડીને તો એકદમ સ્વાદિષ્ટ ને સારી દાળ બનશે. અને લસણ નાખવાનું છે ખાસ વઘાર માટે, અને અલગ ટેસ્ટમાં બહુ સરસ લાગશે. હળદર, મરચું, ધાણા જીરું, લસણની ચટણી બધું છે એમાં મિક્સ કરી દેવાનું છે. આદુ, કોથમરી ને લીલા મરચાં છે, એકદમ મિક્સ કરી દેવાનું છે. થોડી વાર માટે ચડવા દેવાનું, તેલ છૂટું પડે ત્યાં સુધી. આ કાઠિયાવાડી દાળ છે એટલે એના માટે ઉપરથી ઘી નાખવાનું છે. અલગ ટેસ્ટમાં અને અલગ સ્વાદમાં બહુ સરસ લાગશે. હવે દાળ નાખી દેવાની છે ઉપરથી. આ રીતે તમે ટ્રાય કરશો, ટેસ્ટી ને બહુ સરસ. અને ઉપરથી કોથમરી નાખવાની છે અને ઢાંકી દેવાનું છે. ગેસ બંધ કરી દેવાનો છે.